આ મારું પાંચસો પાટણ. હા,
તેના કોમથી જ હેડ્યા છે, બરોબર છે. આજ હોજ પડતા પડતા તમને પૈસા મળી જાય. ના રહેવાનું હોય, ગમે તે થાય, પણ આજ હું તમને પૈસાનો વળ કરી આલ્યો.
પૈસાનો વળ તમારે કરાવવો પડશે ભુવાજી.
પણ કળવાજી યાર, કોઈ લોચો ના થાય યાર, ભુવાજી હલવાઈ ના જોઈએ યાર.
ના છોકરાએ શું પગલું ભર્યું? ગોગા મહારાજના મઠમાંથી ચોરી કરી એટલે અમનો વિશ્વાસ કોણ કરે કો?
એ લે પકડ લે તારા દસ હજાર રૂપિયા.
પૂરા હે ને?
ઓ પૂરા હે. હવે આજ પછી મારા ઘેર આવતો નહીં, તને કહી દઉં. મને નતો રોતો.
ઓહો ગોવિંદજી, તમે મારા અંગાત વિશ્વાસઘાત કરે એમ ને?
ઓહો ઓહો, વિશ્વાસઘાત કર્યો. તારે ચિયો દૂધનો ધોયેલો મને બતાવજે હેડજો.
આ તે તમારા છોકરાએ ભૂલ કરી હતી તારું ગામની બહાર ગયો, એમાં આ રીતે બધાને ઠપકારતા ના ફરવાનું હોય.
લાડ્યો કોઈ મારા ગોગા વાળો બાજો રે.
અને આ ભુવાજીને મારવા હે, ભલે મારો છોકરો ગોમની બહાર ગયો, મને ગોમની બહાર કાઢશી, મારા કોઈ ફેર પડશે નહીં. હવે જે થવું એ થાય, હવે ભુવાજીને જઈને મારવા હે. એક વાર કદાચ એના છોકરો મારો હતો, મારી જગ્યાએ તમારો છોકરો હોય તો તમે શું કરો એટલે હે?
હા તે ગોવિંદજી, કોઈ અમારા છોકરાના સંસ્કાર હારા કોઈ તમારા છોકરાના સંસ્કાર તમે હારા આલ્યા હોત તો કોઈ.
મારા છોકરાને મેં સંસ્કાર હારા જ આલ્યા, નહીં કોઈ ચોરીઓ કરવાના આલ્યા. પણ તમારા મારી વાતમાં તમારે ચો પડવાનું હતું તું ગોમવાળાનો?
અલ્યા પણ અમે યાર જે ગોગા મહારાજ ન્યાય કરે ન્યાય કરે યાર, એમાં હું આ?
તમે અમારી વાતમાં પડશો ને તો તમે કદી સુખી નહીં થો લે.
અલ્યા ગોવિંદજી, અમારી માં હું ભૂલ્યા? ન્યાય ગોગા મહારાજ કરે એમાં અમે ખાલી પાલન કર્યું છે.
મારા છોકરાના બહાર તમે મોકલ્યો હો, તમે હું હખણા પહેલા મને બતાવજો.
યાર ગોવિંદજી યાર, અમે બહાર નહીં કાઢ્યું યાર, ગોગા મહારાજે જે ન્યાય કર્યો એમાં અમે બધા ઉભા રહ્યા, બસ બીજી બીજી જો વાત આવે.
પણ તમારા આ વાતમાં પડવાનું આવતું જ નતું. તમારે ચોખ્ખું કહી દેવાનું હતું તો કે આ વાતમાં અમારે કોઈ લેવા દેવા નહીં, અમે થેડે ઘેર. તમે નહીં આવડતું બોલતા, નહીં આવડતું લે.
અલ્યા પણ અમારામાં કોઈ વાંક નહીં ગોવિંદજી યાર.
તમે તો ખાલી આ ગોવિંદજી ફોરા પાડી ગયા હો કે ગોવિંદજીને જેમ બોલું બોલતો પછી હોય મને છોકરો બહાર જતો, ભલે ગોવિંદજી બહાર જતા, ગોવિંદજી હું ઘર બહાર કાઢી નાખે, તમે એટલે અમને કાઢવા બેઠા હોય એમ કહો.
અલ્યા ના ના ગોવિંદજી, કોઈ દાડો તમારા વિશે આવું નહીં વિચાર્યું મેં યાર.
તો તો પછી એમને માર્યા હતા મીટિંગમાં બોલાતા, એમને માર્યા હતા તમે?
આવ ગધાર
તો ખોવાણા છો એ?
અલ્યા ગધાર કોઈ ખોવાણા નહીં યાર.
ચોક તો ખોવાણા હતા, સાચું બોલો.
અલ્યા યાર પેલા ગોવિંદજી ઘેર આવીને ધમકી આલી જાય ને એ વિચારતો તો.
ગોવિંદજી ધમકી આલી ગયા?
ઓવા.
ચમ લે?
એ છોકરા ગોગા મહારાજના મંદિરમાં ચોરી નથી કરી, એટલે એ છોકરાને ગોમ બહાર કાઢી મેલે ને એટલે એ ઘેર ધમકી આલતા હતા, એ વિચારતો હતો.
હા, એ હોય તે એમાં તમારે હું લેવા દેવા લે? ન્યાય તો ગોગા મહારાજે કર્યો છે.
હા તે ન્યાય અમે ભેગા હતા ને યાર, અમે બધા આજીવનો.
કોણ કોણ હતા? આગેવાનો હતા એમ?
ઓવા
તો મારા અડધા એકલા એકલા ન્યાય કરવા જો છો, અમને તો કહેતા નહીં લે.
તો એમાં ગંઢા ગોગા મારી ન્યાય કરે તો એમાં આજીવનો બોલાતા, આજે નતા બોલાયા.
એટલે તું આજ્યો કને કહી લે?
ના ના ગંઢા તમને આજે નહીં કહેતો, આ તો ખાલી કીધું એમ.
મોને મોને બોલજે ને કઈ એકી થાપે તારા મોઢામાં ને બધા દોત પાડી દીયો રાખજે.
એટલે ગંઢા મુકમ બધી વાતો યાર. બ્યો તમે વચ્ચે આયા હતા?
ચમ આઈ
હા
પૈસાની જરૂર પડી એટલે આવ્યો તારા જોડે.
ઓ તારી એ ગંઢાળ એમને તો તમે આવતા જ નહીં, પૈસા માટે જ આવો નહીં.
ઓ હા, પાંચસો રૂપિયાની જરૂર પડી છે, પાંચસો રૂપિયા અઠવાડિયા ચીડી પાછા.
નહીં પણ પૈસા
કેમ નહીં એટલે?
નહીં, પૈસા વળી ચમ
એટલે અઠવાડિયા ચીડ પાછા આવી દે, કીધું જ ખરી. હમણાં એમ હું નહીં જતો ચોકીમાં નોકરી.
એવું છે
ઓ હા, પાંચસો રૂપિયા કરી આલો, બરોબર છે. અઠવાડિયા ચીડ તમને પૈસા પાછા.
ગંઢાળ? આમ તો હાલો તો નહીં, પણ આમ તમે આગળ ના પૈસા નહીં હાલે, પેલા બસો રૂપિયા બાકી મારા યાર.
એ બસો રૂપિયા તો બાર મહિના છે ભલા મોણા, એ તો હવે ભૂલી જવાનું હોય.
તો તમે પાંચસો રૂપિયા હું તમને હાલું, તમે બે વાર કરી નાખો યાર. હવે
ના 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 ના, એ બસો રૂપિયા જ ભૂલવાના, આ પાંચસો રૂપિયા નહીં ભૂલવાના. અઠવાડિયાની મુદત, અઠવાડિયા ચીડ પૈસા તમને મળી જાય.
હાલી જાઓ ને યાર.
ઓ ઓ ફાઈનલ, એ તો ભૂલી જવાના.
અને પેલા બસો બીજા
હાલ હા લેતા આવો, જલ્દી કરજો, મોડું થાય છે.
લાવું બે. હા
મારા વર્ષે કેવું પડે, ચંપુડો બસો રૂપિયા યાદ રાખીને બેઠો છે બાર મહિના મોના.
ટાઈમ સર આલી જજો ગંડાળ.
હા યાર, આલી જાય, ચિંતા ના કરો. એક બે ત્રણ ચાર ને પાંચ, કમ્પ્લીટ રેડી હો.
પોચ કમ્પ્લીટ. હા ટાઈમ સર આલી જો ને.
હા, અઠવાડિયા ચીડી હો.
હા એ હા હો.
હા
એ મારા ના આધાર ના ધારાઓ.
કળવાજી, ઓ કળવાજી,
હા હા ભુવાજી,
કેમ ભાઈ બોલતાય નહીં યાર? અમે તમારું શું બગાડ્યું?
મેં તો કીધું તમે કોઈ બગાડ્યું. જમસેમ બરાબર છે, તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
આ તમને બોલાયા તોય તમે બોલ્યા નહીં હે?
એ વાત તો બરોબર છે જમસેમ.
ના ના, વાત કયો, અમારું અભળવી છે, શું વાત છે?
ના ના ભુવાજી, આ વાત ઉઘેડા મજા નહીં. બંધ મુઠ્ઠી લાખની છે, ખુલી જા ખોટી ખાખની થઈ જા. એના કરતી આ વાત ઉઘેડા મજા નહીં. તમે તમારું કામ કરો, હું મારું કામ કરું.
ના કડવાજી, શું વાત છે, મારું અભળવી છે. તમે તારો ખાખની કરી દ્યો, મુઠ્ઠી ખોલી દ્યો.
વાભળવી છે તો મારી વાત હોભળો ભુવાજી, તમે તેવું કરીને મેલ્યું હે ને, ના અમે કન્નાક ના કાટના થઈને રહ્યા.
ઓવા
પછી હું બોલે ભલા મોણા,
કેમ અમે શું કર્યું ભાઈ એવું તો?
ઓહ ચેવા આજેણા થઈ પા. હું નહીં કરી એમ કહો ભુવાજી, તમારા માટે થઈ અને અમે વિરોધ વાર્યો અને તમે પાછળથી હારા થઈ ગયા ને અમે નજરે થઈ ગયા.
કડવાજી, હવે જ ગોળ ગોળ વાત ના કરશો ભાઈ, જે હોય એ ચોખ્ખા શબ્દ એમ કહી દ્યો.
વાપરવું જ છે ને તમારે?
ઓ વાભળવું છે અમારે.
તમારા માટે થઈ અને અમે પેલા ગોવિંદજી આગળ વિરોધ વાર્યો અને તમે ગોવિંદજી પાછળથી હારા થઈ ગયા અને ગોવિંદજી નજરે અમે એવાના દુશ્મન થઈ ગયા.
ના ના કડવાજી, આ વાત ખોટી છે.
હું ખોટી છે ભુવાજી? ભલા મોણા ગોગા મહારાજે કીધું ઇન પછી ગોવિંદજી મૌન રાખવા તૈયાર નતા, તો અમે પંચાયતમાં આવતા માણસો બોલીને ગોવિંદજીને એકના બે કર્યા અને ગોવિંદજીને મોનવરાયું. ઈવન છોકરાને બહાર મેલ્યો અને ગોવિંદજી છોકરો બહાર ગયો એટલે ગોવિંદજી તમારા હંગાત ફરતા થઈ ગયા અને તમે ગોવિંદજી આગળ વાલા થઈ ગયા પૈસા લેવડાવવા માટે થઈ અને અમે ભલા મોણા નજરે થઈ ગયા. ગોવિંદજી મને ઘેર આવીને કેવું બોલતા હતા, મને જ મને પણ મુખીને જઈને બોલ્યા હતા અને ચંપુલાલને બોલવાની વાત કરતા હતા એ રહ્યા.
કડવાજી, હું કોઈ ગોવિંદજી આગળ જઈને કોઈ વાલો નહીં થઈ ગયો.
તાર હું હો ભલા મોણા પૈસા હલાવવા નહીં ફરતા, એનથી પછી બીજું હું હોય કો?
એ તો મેં એના મદદ કરી છે ભલામણ. ગોવિંદજી મારા ઘેર આયા ને એટલે ગોવિંદજી રોતા હતા મને કે મારા દેવું થઈ ગયું છે, પૈસાના મને ગમે ત્યાંથી ઓળ કરી આલો. મને આખા ગામમાં કોઈ પૈસા આલે એવું કોઈ મોણો નહીં, બરાબર છે? હું કહું ગોવિંદજી તમે ચિંતા ના કરશો, તમારે દેવું થઈ ગયું છે, તમારે પૈસાની જરૂર છે, બરાબર છે? એટલે હું કહું ચાલો તમને હું પૈસા લેવડાવું, બરાબર? પૈસા લેવડાવી દીધા અને વાત પૂરી થઈ ગઈ. એના રસ્તે હું મારા રસ્તે ભૈયા.
તમારી વાત પૂરી થઈ ગઈ. હવે બુવાજી મારી વાત સાંભળો, મોજ હોય મેદાન હોય ગમે હોય, રહેવું તો એક બાજુ રહેવું, બે બાજુ ના રહેવાય ભલા મોણા. આ તમે ગોવિંદજીને પૈસા હલાવવા ફરો, ગોવિંદજીએ તમારું શું સારું કર્યું કો? ગોવિંદજી તમારા માટે થઈને અમે દુશ્મની વારી અને તમે તમે પૈસા હલાવવા ફરો ભલા મોણા, એટલી ખબર ના પડે ગોવિંદજી ઉપર તમને હા ના હેત આવી છે.
કડવાજી, ગોવિંદજી પર મને કોઈ હેત નહીં આવતા. આ તો ગોવિંદજી મારા ઘેર આયા હતા, રોતા હતા, એટલે મુએ વચ્ચે રહી અને પેલા બાબુલાલ જોડે પૈસા લેવરાયા.
પણ આટલા બધા વાના તમારે તો કરવાના આવી છે, હોકી ઈવન કોઈ પૈસા જ ના હાલતું, તમારે તો જોવાનું.
એટલે એના મારા ઘેર આવ્યા, મને કે તમે વચ્ચે રહી અને ગમે તે મને પૈસાનું સેટિંગ તમે મને કરી આલો, તે પૈસા એને લવરાયા.
હમ ભુવાજી આ તમે બહુ ખોટું કર્યું.
કડવાજી, ખોટું કોઈ કર્યું નહીં. મારા જે ધર્મમાં આવતું હતું અને આજ દાડાથી મેં વસ્તીનું સારું જ કર્યું છે, બરાબર છે? એટલે મેં એનું સારું કર્યું છે ભાઈ.
તો ઈવન છોકરાએ તમારા ગોગા મહારાજનું ખોટું કર્યું એનું?
હા, તો એ છોકરાએ જે ખોટું કર્યું એ તો ગોગા મહારાજ એને કહી દીધું કે છ મહિના બાર, બરાબર છે? પણ ગોવિંદજીએ ખોટું નહીં કર્યું ભાઈ.
ભુવાજી મારી વાત સાંભળો, આ તમે ભલા માણસ ભોળા પડો, તમે વાપરો છો ને હું તમને મૂઢે મૂઠ કહું છું, ગોવિંદજીનો વિશ્વાસ એકદમ ના કરી દેવાય.
ભાઈ ગોવિંદજીનો વિશ્વાસ એટલો એને પૈસાની જરૂર હતી એટલે આપણે એનો વિશ્વાસ કર્યો છે, બરાબર છે? અને ગોવિંદજી કોઈ એવો મોણો નહીં ખરાબ યાર.
હમ એ તમારું માનું ભુવાજી, બાકી ગોમ વાળાને ખબર હે ગોવિંદજી ચેવા છે ને ચેવા નહીં. તમે આ ખોટું કર્યું છે, સમય જતા તમને ખબર પડશે કે તમે શું ખોટું કર્યું છે, સમજ્યા?
કડવાજી, કોઈનું મેં ખોટું કર્યું નહીં, સારું જ કર્યું છે. ગોવિંદજીનું સારું કર્યું છે અને વસ્તીનું સારું જ કર્યું છે. મુએ
હારું તાણ હારું કરતા ફરો. આ તો મેં તમને કીધું ભલા મોણા, મને ગોવિંદજી બરાબર મોણા લાગતા નહીં, અમને ઘેર આવીને કેટલું બોલતા હતા, તો પછી તમે તો ભલા મોણા ગોગા મહારાજના ભુવાજી હો, તમારું ધીરા હાના હારું વિચારતા હોય કો.
લે કીધું તો ખરી કડવાજી કે ગોવિંદજી એવા નહીં. અને તમે તમારા મનમાં એવું વિચારતા હોય ને કે ભુવોજી અમને એક સાઈડમાં રાખીને ગોવિંદજી વાળું થઈ ગયા, તો એ વાત મનમાં ના લઈને ના ફરતા. આવું કીધું
હા, એટલે ગોવિંદજી તમારી દ્રષ્ટિએ હારા એમ?
એટલે એમ નહીં, ગોવિંદજીને જરૂર પડી હતી આપણે એનું કામ કરી આલ્યું,
ના ના, તમે સીધો જવાબ આલો ને, ગોવિંદજી હારા એમ?
પણ ગોવિંદજીના મનમાં કોઈ પાપ જ નહીં યાર.
હા, તો તમે તાર ગોવિંદજી લઈને ફરતા હેડો, સમય જતો ફોન ના થાય ને તો મને યાદ કરજો ખાલી.
કડવાજી આ બધું મગજમાં લઈને ના ફરવાનું હોય ભાઈ.
સાચું છે બુઆજી, પણ તમને તમારા ભોળપણમાં દેખાતું નહીં, બીજું કોઈ નહીં, સમજ્યા?
જીવવું છે તારામાં મરવું છે, રંગ તારો એકલા જો છે, બીજો મન મોહ નથી જરા. પણ જોજે જોજે કળજકનો બે પૈસાનો માણસ છેતરી નો જા. એવી હોર સંભાળ રાખજે સદરુ.
ગોવિંદજી,
હા
એટલે ભુવાજીને મારવા હેડ્યા ખુ.
અલ્યા તારી આ બાના ચોય ખબર પડી કે હું ભુવાજીને મારવા જાઉં. બા તમને કોને કીધું હું ભુવાજીને મારવા જાઉં? હે
અલ્યા ભાઈ, આરી વાળું તમારું મોઢું છે, હાથમાં ધોકો છે, તો મારવા નહીં હેડે તને ચો હેડે? હે
ના બા, હું ભુવાજીને મારવા નહીં જાતો.
નહીં જતા ભુવાજીને મારવા?
ના, મારો કરો મારવા પડી ભુવાજીને.
ઓહો, ચમ ભૂલ લેવા મારવા પડી એટલે? હે
તા હું કરો મારું ભુવાજી મારું શું બગાડી તું મારું કો?
ભુવાજી ઘણું બગાડ્યું હોય તમારું. આ તો તમે મને કહેતા નહીં, તમે ગોમવાળાને જ કૂટ્યું છે. આ તો મને હમણાં ખબર પડી. હે તમારા છોકરાએ ગોગા મહારાજના મઢમાં ચોરી કરી, બરોબર છે? ગોગા મહારાજે ધૂણી અને ન્યાય કર્યો, તમારા છોકરાને બહાર મોકલી દીધો, બરોબર છે? કદાચ છે એની રીત તમને ચડી હોય અને તમે એવું વિચાર્યું હોય કે ભુવાને હું ભાજી નાખું, હે
ના ના બા, એવું નહીં. આ ખેતરમાં ભૂંડ પજવાળ કરે ને તો ભૂંડને મારવા જાઉં.
એવું છે એમ?
ઓ ભૂંડ ઉપર રી ચડી હે, અત્યારે નુકસાન થાય કોને ગમે? કો કોઈને ગમે?
પણ ગોઈજી આમ તો તમારી હેડ ન ચાલુ પરથી મને એવું લાગે છે કે તમે ભુવાજીને ભોઠાવા જતા હોય ને એવું.
ના ના બા, હું ભુવાજી નહીં પોઠાવા જાતો.
એવું હોય એમ ને?
ઓહો, આ વાત આખી ખોટી હે.
ખોટી? હા બરોબર.
ઓહો,
કોઈ દાડો આવા રી વાળા જોયા નહીં એટલે કહું હો.
આ ભૂંડ ઉપર વધારે રહી હે મારા. ભૂંડ પજવાળ કરી ને એટલે મને રેવરાતું નહીં. આ ભૂંડના હાથ તક ભાજી નાખવા હે અને દોડાવા હે ખેતરમાં બાર.
ભૂંડના હાથ પગ કે ભુવાના હાથ પગ?
ઓહો, ભુવાના નહીં, ભૂંડના.
ભૂંડના એમ ને?
ઓહો,
બરોબર. હા કશો વાંધો નહીં હો, તમે ત્યાં જઈ આવો તાન.
એ હારું હો.
એ
અલ્યા તારી આ ઘેડાને તોય ખબર પડી છે કે હું ભુવાજીને મારવા જાઉં છું, પણ આજ ભુવા હું તને છોડવાનો નહીં. આજ તારા હાથ તક હું નોહા કરી દેવાનો હું. તે મારા છોકરાના ગોમની બહાર કાઢ્યો, પણ આજ હું તને નહીં છોડવાનો.
તમ ઠપકા લે તમારું મન ના ભરાણું, ખુદ હાથમાં ધોકા પકડીને મારવા હેડ્યા છો.
કેવા હું માંગો તમે હે?
કેવા હું માગું એટલે તમ તમારું મન ના વાળ્યું, ઠપકા લે તો આ ધોકો લઈને મૂકીને ઘર બાજુ હેડ્યા છો.
આ રોડ રે મુખે ઘર બાજુ જાય, ખેતરમાં નહીં જતું, દેખાતું નહીં તમને? ખેતરમાં જશું ભૂન તકડવા.
ક્ષેત્રમ જો છો એમ?
ઓવા,
તમને જોઈને લાગતું નહીં તમે ક્ષેત્રમ ભૂંડ તગડવા જતા હોય.
ચમ તમને શું લાગે હે?
મને તો એવું લાગે આ ધોકો લઈને તમે કોકના મારવા જતા હોય ને એવું લાગે છે.
અલ્યા તારી આજ ચમ બધાને મારા પર વેમ પડી રહી છે? કડવાજી, હું કહેવા માંગો તમે હે?
હા, કેવા હું માંગુ એટલે મારી વાત સાંભળો. તમને જોતા પહેલા જ મને તમે રીહમાં લાગ્યા અને કોઈ મોણા આટલી બધી રીહ ભૂંડ માટે ના રાશી રહ્યું હોય. વાત શું છે?
કડવાજી, વાતમાં કોઈ નહીં યાર. ખેતરમાં ભૂંડ પજવા કરે, કપા રમણ ભમણ કરે એટલે ભૂંડને કાઢવા જવું.
ભૂંડ કાઢવા જો એમ?
ઓવા,
પણ ખરેખર ગોવિંદજી હું તમને માની ગયો હો. સારું થતા તમારા કોક શીખ.
ચમ કડવાજી આવું બોલો?
આવું ચમ બોલું? મારી વાત સાંભળો. તમારા છોકરાએ બુવાજીને ગોગા મહારાજના મઢમાં ચોરી કરી, એને બુવાજીને લઈને તમે ગોમમાં પૈસા લઈ આયા. કેવું પડે હો, જબરા હારા થઈ ગયા તમે તો.
મન પૈસા ભુવાજી નહીં આલ્યા, ભુવાજી ખાલી વચ્ચે જોમીને જ રહ્યા હતા.
હા તે બુવાજીને જોમીને હું કા રાખવા પડી? ચમ તમને કોઈ પૈસા નહીં આલતું ખુ?
પણ તમારે મારી વાતમાં ચો ઉતરવાનો? હા, તમારું જે કોમ કરતા કોમ કરી ખો.
ખરેખર ગોવિંદજી આટલા વર્ષ તમે ગોમમાં રહ્યા, આટલી આબરૂ ના કમાઈ ક્યાં ભલા મોણા? પૈસા લેવા માટે થઈને કોકનો સહારો લેવો પડે તમારે.
હવે કડવાજી, મારા તમારે શું કહેવાનું કહો? તમે તમારું જે કોમ કરતા હોય ને એ કોમ કરો, એ તમને કેટલી વાર કહેવાનું? મારી વાતમાં તમારે ઉતરવાની જરૂર નહીં.
તમારા હાથમાં ઉતરવા માંગતોય નહીં હું, પણ જે હાથું છે ને એ સંભળાવું છું તમને, અને હાથું વાપરતો તમને જોર આવે છે.
પછી તમે મારી વાતમાં ઉતરશો ને તો પછી ઘરના નહીં રહો, ઘાટના નહીં રહો, રાખજો.
એટલે તમે હું મને ધમકી આલો?
ના ના, આ તો તમને કીધું.
ગોવિંદજી મારી વાત સાંભળો.
હા,
ભુવોજી ભોળા છે, હું ભોળો નહીં. માર તો ચોખ્ખું મોઢા ઉપર કહેવા જુએ અને એકલું બોલતા આવડતું નહીં. સમય રહેતો શીખવાડી દે હું હું આવડે મને. એટલે મારા આગળ સવાલ કાઢવો ને તો વિચારીને કાઢવો.
એ તો વાંધો નહીં, તમારે શીખ આવડતું હોય ને તો શીખીને તૈયાર થઈને રહેજો હો, ગમે ત્યારે તમારે કોમ આવે.
તે દાડ મને ભુવોજી કીધું તું કે તું મહેનત કરજે, ગોગા બાપા તને પરીક્ષામાં પાસ કરી દે. એટલે મેં નારિયેલ મોડી નારિયેલ કરવા આવ્યા પણ ભુવોજી દેખાતા નહીં. હા, હવે ભુવોજી વળ્યા હે.
ધાડ્યો ધાડ્યો કોઈ
એ ગોગા બાપા.
ભુવાજી, તમે મને શીખ નથી આલી કે તું પરીક્ષામાં પાસ થઈ જાય, ખાલી શ્રદ્ધા રાખજે, મહેનત કરજે.
હોવા હોવા,
એટલે મેં મહેનત કરી હતી કમ્પ્લીટ અને ગોગા બાપા મોર કર્યા હતા અને હું પરીક્ષામાં પાસ થઈ ગયો.
પાસ થઈ જાય એમ ને?
ઓવે, મેં નારિયેલ મોની હું નારિયેલ કરવા આવ્યો.
બરોબર.
ઓવા લ્યો.
એ બાપા લાજ રાખજો.
ઢાળ્યો ઢાળ્યો કોઈ મારા ગોગા વાળો બાજો રે. લીધો લીધો અયોધ્યા નગરી વાળો
હા બુઆજી.
ગોગા બાપાને હું એટલી અરજ કરું છું કે મહેનત કરતો રહેજે, તું તારા જીવનમાં ચોય પાછો નહીં પડી.
હા
મારા કોઈ ગઢ સડું ને ગઢ ઉતરું રે. જોવું જોવું મારા ગોગા કેરીવા. ઓ મારા ગરીબ દીકરી
મહેનત કરતો રહેજે, જીવનમાં ચોય તું પાછો નહીં પડી. શું કીધું?
હા બુઆજી.
જાણા જાણા ગવાળા ગોગજી આવો.
લે બુઆજી, હું જઉં તાન.
એ આવો.
હો.
હા.
જેને આબરૂ મારો રોમ રાખઈ રે, એ તારું રચાયું રચ, તારું બનાયું બના મારા ગોગા.
ગોવિંદજી, આ કાર ગાઢ થઈને ક્યાં હેડ્યા ધોકો લઈ?
હા, આ ખેતરમાં જાઉં.
કોઈ બીજો વિચાર તો નહીં?
ચમ બીજો વિચાર?
ભુવાજીને મારવાનો વિચાર નહીં?
અલ્યા તારી હવે આ વડીલને મારા શું જવાબ કરો? આ વડીલે પૂછી કે ભુવાજીને મારવાનો તો વિચાર નહીં ને? ના ના, ભુવાજીને મારવાનો વિચાર નહીં. ખેતરમાં ભૂંડ આવે ને વખો પાડે, ભૂંડને કાઢવા જવું.
આ તો કોટાળી વાર કરી દો, ભૂંડ ના આવે.
એ તો હવે કોટાળી વાળ જ કરવી જઈ.
અને બીજો કોઈ વિચાર રાખતા હોય તો ના રાખતા હો,
ના ના, પણ આપણો કરો વિચાર રાખવો પડે.
નકર આદન ગોમમાં રહેવું કાઠું પડશે તમારે.
ના ના, આપણો કોઈ વિચાર નહીં હોય મારવાનો તો.
હા.
અલ્યા તારી આ મારે શું કરવાનું? એ દાડો મારો છોકરો અને હું તમને અમે જેટલું કગર્યા પણ તમે કોઈ અમને માફ ના કર્યા કે તમારા ભુવાજી મને માફ ના કર્યા, પણ આજ તમારા ભુવાજીને હું જવું મારવા. આજ હવે તમે તમારા ભુવાજીને ચીવરીત બચાવવા આવો ને એ મારા જોવું છે. આજ તમારા ભુવાના હાથ પગ નોખા કરી નાખવાય.
મારા ભલી ભૂમિ મારા બેહર ભોયરો વાળાઓ ગોગાયા. એ મારા વેળાના વેણ બધી ગોગાયા.
ભલે ગોગા ભલે.
અલ્યા તારે
તિજોરી ભરા તેરું રણાવો ઘોડો હાથ પેઢી કરાવો તેરા.
હું થોડું ગોગાજીને કહીને હેડ્યો ને એટલી વાર મારે આડા ઉતરી ગયા. હે હમ પણ કશો વાંધો નહીં, ભલે તમે આડા ઉતર્યા પણ મારા જોડે એક રસ્તો નહીં, મારા જોડે હજારો રસ્તા હે. તમે આ રસ્તો મારો રોકશો તો પછી હું બીજા રસ્તે જતો રહે, મને કોઈ ફેર નહીં પડે.
ગોગા ગોગા નાથ વિહોદરના ચૌદ પરગણા એમાં ઝાલાવાડ જેવું તન પરગણું મળ્યું હોય, ઝાલાવાડમાં તન મોઢવાણા જેવું ગામ મળ્યું. આવો આવો મારા દુખિયા રોના દેવાવો, મારા ડાપણના દરિયા, મારા ભૂગુના ભગવાન આવો.
કે મારો લાલજી બાપાનો, મારો લાલજી.
અલ્યા તારી ગોગોજી તો એકણે આડા ઉતર્યા હી, પણ તમારે જેટલું આડું ઉતરો એટલું ઉતરો, પણ આજ તમારા ભુવાજીને હું છોડવાનો નહીં. તમે ભલે હોય આડા ઉતર્યા, હું ત્રીજો રસ્તો બદલી નાખીશ, મને કોઈ ફેર નહીં પડે, પણ આજ તમારા ભુવાને હું નહીં છોડું.
હું ચોઈ જો નથી ન જવાનો નથી, ઘડી વાળા સમાજને હુની મેલવાનો નથી. કદાચ ભાવ ભરેલું હૈયું રાખીને મન બારશો તો હું આયા વગર રહેવાનો નથી.
કાકા મારા બહાર નહીં જાવ, રવા દો.
એટલે જાવું પડે લે બહાર,
કાકા મને તમારા વગર લગી રે નહીં ભાવ.
તો પછી હું ગોમ વાળા જોડે બોલે એનું થાય લે. હે
કાકા તમારી વાત સાચી પણ મને નહીં ભાવ, હું કરું ગોવાડો.
કાળા, તને ના ફાવ પણ તારા ચોરી કરવાની શું આવતી હતી? તું ગોગા મહારાજના મઢમાં ચોરી ના કરી હોય તો તારા બહાર જવાનું આવતું જ નતું, તો તારા ઘેર ને ઘેર જ હોય.
કાકા તમારી વાત સાચી તો કદાચ ભુવાજી મને પકડ્યો, કદાચ ના પકડ્યો તો પેલા અગિયાર હજાર રૂપિયા જેવા કોમ આવે તમે કહેજો.
આ મારા ભુવાને શું કરવાનું? આ ભુવો એવો નડે હો, પણ કાળા ભલે તું ચોરી કરી, ભલે તારું નામ આવ્યું, પણ આજ હું ભુવાને છોડવાનો નહીં. આજ ભુવાનું માથું ફોડી નાખવાનું, અમે જે થાવું થાય.
ના કાકા ના, રવા દો તમે હાલ તમારા કાનને ઢાઢો રાખો. ભલે મને ગોમ બાર કહેતા પણ ગોમ બાર જતો રહીએ, તમે હાલ મેલ દેજો, હારી રવા દો. હાલ તમે મારવા જાવ ને તો બધું નહોતું થાય.
કાળા પણ મારે શું કરવાનું? આ ભુવો મને એવો ખટકે હે ને, પણ આ ભુવાને હું છોડવાનો નહીં. આ ભુવાને હાથ પગ ભાજી નાખું.
ના કાકા ના, હાલ તમે કશું કરતા નહીં, હું તો ગોમ બાર જઈને આવું પછી બધું થાય. હાલ તમે કશું ના કરતા ઈવન, કે બધું પાણી ફેવરાઈ જાય માથા ઉપર.
એ હારું હેડ.
હાલ તમે મારો ઠેલો ભરો, તમે કહેતા હું બહાર જતો રહું, બસ લાવો.
ના ગોવિંદજી ના, વાયકણ તમે ભુવાજીને મારશો તો તમે ચાવા થઈ જાઓ, ગોમ વાળા તમને ભાળી જાય. બા મુખી અને કળવોજી તમારા ઓય મારા જેવા નહીં. મને મારા છોકરાએ કીધું છે એ પ્રમાણે મારે રહેવું પડશે, મારા ઓય નહીં મારવા. એટલે મને પાછું જવા દે.
ગોવિંદજી,
હા ભુવાજી,
કેમ પાછા વાળા ભાઈ? હે
આ તમે કોમમાં પડે એટલે હું તમને જો ડિસ્ટર્બ કરો એટલે હું ઘેર જતો હતો.
કોઈ કોમથી આયા હતા?
ના ના, કોઈ કોમથી નતો આવ્યો, ખેતરમાં ભૂંડ કાઢવા આવ્યો તો ભૂંડ કાઢીને હેડી ગયો, તમને જોડે પાછો આવ્યો.
એવું છે એમ ને?
ઓ પણ તમે કોમ કરતા એટલે કોઈ ડિસ્ટર્બ નહીં કરવા.
બરોબર. હાર હાલો, કશો વાંધો નહીં હો.
એ હારો.
હા. એટલે મને એવું લાગે છે આ કડવોજીને કહેતા હતા એ વાત સાચી તો નહીં હોય. ગોવિંદજી મારા અંગત ગદ્દારી તો નહીં કરતા? હમ મારે ચેક કરવું પડશે કે ગોવિંદજી હારો માણસ કે ગદ્દાર માણસ. આ ગોવિંદજીની મારા પરીક્ષા લેવી પડશે. હવે હાલ તો મારા ખેતરનું કામ કરવું નહીં, જવા દે. ગોવિંદજીની પરીક્ષા લઉં, ગોવિંદજી કેવા માણસ એ મારે નક્કી કરવું પડશે.